જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે તમે સાંભળ્યું જ હશે કે ઘર માટે પ્રોપર્ટી કાર્ડ કઢાવવું જરૂરી છે. હવે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે નીકળે છે, પ્રોપર્ટી કાર્ડ શું છે અને પ્રોપર્ટી કાર્ડ શું કામ જરૂરી છે, આ કાર્ડ તમને કોણ કાઢી આપે છે અને કેવી રીતે કઢાવવાનું હોય છે, કાર્ડના કયા કયા પ્રકાર હોય છે અને જો આપણી પાસે પ્રોપર્ટી કાર્ડ ન હોય તો એના માટે તમે ઓનલાઈન કેવી રીતે કાઢી શકો અથવા તો કેવી રીતે તમે એની પ્રોસેસ કરી શકો. તો આ વિડીયોની અંદર આપણે બ્રીફની અંદર માહિતી મેળવીશું કે પ્રોપર્ટી કાર્ડ શું છે, એના પ્રકાર કેટલા છે અને પ્રોપર્ટી કાર્ડ શું કામ જરૂરી છે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો આપણા દેશની અંદર મિલકતને લઈ અને અનેક કુટુંબની અંદર વિવાદ છે એ થતા હોય છે. આની ચિંતા કરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2021ની અંદર દેશભરની અંદર સ્વામિત્વ યોજના છે એ અમલ બનાવી છે. સ્વામિત્વ યોજના અંતર્ગત જો તમે ગ્રામ્ય વિસ્તારની અંદર રહો છો તો તમે પ્રોપર્ટી કાર્ડ છે બનાવી શકો છો અને હમણાં 6 મહિના પહેલાં જ ઘણા બધા પ્રોપર્ટી કાર્ડનું વિતરણ છે એ પણ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. હવે મહત્ત્વની વાત એ છે કે ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રોપર્ટી કાર્ડ બનાવવું ઇઝી છે. તમે તલાટી પાસે જઈને અથવા તો સરપંચને કહો તો એ તમને પ્રોસેસ સમજાવે છે અને ત્યારબાદ તમારું પ્રોપર્ટી કાર્ડ છે એ કાઢવામાં આવે છે. પ્રોપર્ટી કાર્ડની અંદર એવું હોય છે કે તમે 12-15 વર્ષથી એક જ ઘરમાં રહો છો, તમારી પાસે દસ્તાવેજ નથી, તો પણ એ પ્રોપર્ટી કાર્ડ છે એ તમારા પુરાના જે રેકોર્ડ્સ છે એના પરથી ઇસ્યુ કરવામાં આવે છે, જેનાથી એ સાબિત થાય છે કે આ ઘરના માલિક છે એ તમે જ છો. ગ્રામ્ય વિસ્તારની અંદર તો આપણે જાણ્યું કે કેવી રીતે પ્રોપર્ટી કાર્ડ છે એ નીકળે છે, પરંતુ સિટીની અંદર સિટી સર્વેનું પણ પ્રોપર્ટી કાર્ડ છે એ શું હોય છે, બ્રીફની અંદર માહિતી મેળવીશું કે સિટી સર્વેનું પ્રોપર્ટી કાર્ડ શું છે, આના પ્રકાર કેટલા છે અને આને એપ્લાય કેવી રીતે કરવાનું છે. હવે આપણે વાત કરીએ તો શહેરોની અંદર પણ વિકાસ છે એ થવા લાગ્યો છે. બહુમાળી મકાન, શોપિંગ મોલ બનાવવા લાગ્યા છે. જૂના બંગલા, પોળોના મકાનના સ્થાને આવા બિલ્ડિંગ છે એ આકાર લઈ રહ્યા છે. આની અંદર જમીનનો કબજો ધરાવનાર એક વ્યક્તિ હોય તે જમીન પર ફ્લેટ કે મોલમાં અનેક વ્યક્તિઓ છે એ માલિક બનવા પામ્યા છે. માની લો કે કોઈનું એક ખેતર હતું, બરાબર? આ ખેતર છે એક જ વ્યક્તિના માલિકનું હતું, 1 એકર જમીન હતી. હવે આ 1 એકર જમીન છે એ ખેતીમાંથી બિન ખેતીની અંદર એમને કન્વર્ટ કરી અને ત્યારબાદ એને વેચી નાખી.
હવે વેચી નાખી એટલે વેચી એની અંદર કેટલા 5 કે 6 માલિકો હોય, એટલે આ એક માલિકનો હક આ 5 અને 6 માલિકોને મળતો હોય છે. અને આના ઉપર એક જ ખેતર ઉપર મકાન પણ બનાવવામાં આવે છે, ત્યારબાદ મોલ પણ બનાવવામાં આવે છે, સ્કૂલ પણ બનાવવામાં આવે છે. આવી રીતે અલગ અલગ વસ્તુઓ આ એક એકરની જમીન ઉપર બને છે. તો હવે ખેતીમાંથી બિનખેતીમાં કન્વર્ટ કરી અને અનેક વ્યક્તિઓ છે આના માલિક બન્યા છે. આવો સિનારીઓ છે અત્યારે ચાલી રહ્યો છે. આ માટે મ્યુનિસિપલ કે ડેવલપમેન્ટ સત્તા પ્રાધિકાર પાસે મંજૂર કરાવવામાં આવેલો પ્લાન, બીયુ એટલે કે બિલ્ડિંગ યુઝિસ પ્રમાણપત્ર, ફ્લેટ હોલ્ડિંગની તરફેણમાં કરેલો દસ્તાવેજ વગેરે નકલ સાથે અરજી ફોર્મની અંદર વિગત ભરી અને સિટી સર્વે કચેરીમાં રજૂ કરી અને પ્રોપર્ટી કાર્ડની અંદર નામ દાખલ છે એ કરાવી શકાય છે. હવે સિટી સર્વેનું પ્રોપર્ટી કાર્ડ હોય છે શું? સિટી સર્વેની અંદર પ્રોપર્ટી કાર્ડમાં કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિસ્ટનું નામ ચાલતું હોય છે. તેના શેર હોલ્ડરો જે મકાનના કબજેદાર છે એ ગણાય છે. માની લો કે એક સોસાયટી છે એ વર્ષો પહેલાં એક માણસના 6 પ્લોટ હતા. હવે એમને 6 પ્લોટ 6 અલગ અલગ વ્યક્તિઓને વેચેલા છે, તો એમના જે આ બધા શેર હોલ્ડરો બન્યા એ તેમના મકાનના કબજેદાર ગણાય છે. હવે મિલકત માલિકીની સિટી સર્વેમાં રેકોર્ડ નોંધ થાય છે અને પ્રોપર્ટી કાર્ડ છે એ તૈયાર કરવામાં આવતા હોય છે. શહેર અને નગરની અંદર વધુ વસ્તી અને ઓછી જગ્યા અને જમીનને કારણે ફ્લેટની સ્કીમ મૂકી અને ફ્લેટ છે એ બનાવવામાં આવે છે, જેમાં જેટલા ફ્લેટ ધારકો હોય તે મુજબનું પ્રોપર્ટી કાર્ડ ફ્લેટ ધારકોના નામ દાખલ કરી શકાય છે. આ માટે સોસાયટીના દાખલા સાથે એટલે કે મૂળ એક બંગલો અથવા તો જૂના પ્રોપર્ટી કાર્ડ દર્શાવેલા હોય, સિટી સર્વે કચેરીમાં અરજી આપી અને ફ્લેટ દીઠ નવા પ્રોપર્ટી કાર્ડ છે એ તૈયાર કરી શકાય છે. આનો અર્થ એવો થયો કે પહેલાં માની લો કે કોઈનો એક બંગલો હતો, એ બિનખેતીની જમીન હતી. હવે આ બે બંગલો છે એ પણ એમનો બહુ જ મોટો હતો ને એક વીઘાની અંદર ફેલાયેલો હતો. હવે શું કર્યું ડેવલપરે, આ બંગલો છે એ એમની પાસેથી લઈ લીધો. હવે જ્યારે એક બંગલો હતો ત્યારે એનો માલિક કોણ હતું? એક જ માલિક હતા. પરંતુ હવે આની ઉપર એમને 4 ટાવર બનાવી દીધા. હવે આ 4 ટાવરની અંદર માની લો કે 10 માળ છે, તો 10 અને એક માળે 4 ઘર છે, તો કેટલા થયા? 10 4 40 અને 40. તો પહેલાં તો એકનું જ માલિકી હતી, હવે આ 80 લોકોની માલિકી છે. તો આમનું જે પ્રોપર્ટી કાર્ડ જૂનું હતું એની અંદર તમે આ 40 અને 40 80 લોકોના જે નામ છે એ એડ કરાવી શકો છો. એના માટે તમારે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એજન્સી હોય ત્યાં જવું પડે છે.
ત્યારબાદ ત્યાંથી તમને એક ફોર્મ આપવામાં આવે છે. હવે સિટી સર્વેના પ્રોપર્ટી કાર્ડમાં હિત સંબંધ ધરાવતા તમામ પક્ષદાર કલમ 135 ડી નોટિસ બજાવવામાં આવે છે, જે મળ્યાની 30 દિવસની સમય મર્યાદામાં વાંધા અરજી પુરાવા સાથે રજૂ છે એ કરવામાં આવે છે, જેમાં તકરારી રજિસ્ટરે દાખલ કરી અને સુનાવણી કરવામાં આવે છે. અધિકારી તમામ સંબંધ ધરાવતા પક્ષદારોને સાંભળી અને નોંધ મંજૂર કે ના મંજૂરનો હુકમ કરે છે. આવા હુકમ સાથે વાંધો, તકરાર કે અસંતોષ હોય તો એપેલેટ ઓથોરિટીને અપીલ છે આપણે કરી શકીએ છીએ. હવે સિટી સર્વેની અંદર મિલકત ધરાવતા અગાઉ પ્રોપર્ટી કાર્ડમાં નામની ચકાસણી છે એ કરવી જરૂરી છે, જેમાં ડાયરેક્ટ દર્શાવ્યા મુજબ મિલકતનું ક્ષેત્રફળ, મંજૂર થયેલા પ્લાન મુજબનું બાંધકામ, બીયુ સર્ટિફિકેટ ઉપરાંત જે તે વિસ્તારને લાગુ પડતા કાયદા હેઠળ મંજૂરી મળવાપાત્ર આવેલ છે કે કેમ તે ચકાસવામાં આવે છે. તે જોવું જરૂરી બને છે કે પ્રોપર્ટી કાર્ડમાં વડીલોપાર્જિત નામ ચાલતું હોય તેમાં વારસાઈ નામ ફેરફાર કરવા માટે વડીલના મરણ સર્ટિફિકેટ, will અથવા તો પેઢીનામું, ટેક્સ બિલની નકલ સાથે અરજી ફોર્મની વિગત છે એ ભરવી પડે છે. આ પ્રોપર્ટી કાર્ડ દ્વારા જમીન, પ્લોટ કે મિલકતનો પ્રકાર, હક, સરકારી બોજો, પ્રીમિયમ પાત્ર, વેચાણ પાત્ર જેવી જમીનને લગતી જાણકારી છે એ મેળવી શકાય છે. હવે સ્થાવર મિલકત એટલે કે રહેઠાણનો પ્લોટ અને તેના ઉપર બાંધકામ રેવન્યુ રેકોર્ડમાંથી સિટી સર્વે વિસ્તારમાં સમાવેશ છે કરવામાં આવે છે, ત્યારે સિટી સર્વેના 4 કોલમની અંદર નોંધ કરવામાં આવે છે. આની અંદર આપણો સર્વે નંબર, વિસ્તાર, જમીન રાખવાની સત્તા અને સરકારને ચૂકવેલા ભાડા અથવા તો આકારણીની વિગત અને હુકમ છે એ દર્શાવેલો હોય છે, જે સિટી સર્વે કાર્ડ અથવા તો પ્રોપર્ટી કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ તો પ્રોપર્ટી કાર્ડના જુદા જુદા પ્રકાર છે. ટોટલ પ્રોપર્ટી કાર્ડના સત્તાવાર પ્રમાણે ટોટલ 20 પ્રકાર છે. આપણે ચર્ચા કરીશું કે આ અલગ અલગ 20 પ્રકાર શું છે. હવે સત્તા પ્રકાર જે એ છે એ તેવી મિલકત રૂઢિગત મહેસૂલ માફી પ્રકારની હોય છે. એ એક જે છે એ તેવી મિલકત ગામતળ વિસ્તારમાં આવેલ ખાનગી માલિકીના ખુલ્લા પ્લોટની હોય છે. એ ટુ જે છે એ તેવી મિલકત આદિવાસી વ્યક્તિઓના ગામતળની મહેસૂલ માફીની જમીન છે, જે સક્ષમ અધિકારીની મંજૂરી સિવાય તમે વેચાણ કરી શકતા નથી. હવે એ થ્રી જે છે એ છે મિલકત ગામતળ વિસ્તારની બહાર આવેલ અઘાટ જમીન, જૂના રેવન્યુ સર્વે નંબર જે હોય ભૂતપૂર્વ સ્ટેટ વખતની આઘાટ હકથી અપાચાયેલી અથવા તો સ્ટેટ વખતે વેચાણ થયેલી આ જમીન હોય છે. એ ફોર જે છે એ તેવી મિલકત જૂના રાજ્ય વખતની લેખવાળી જમીન છે, જે જમીનની અંદર ફક્ત એક જ જ્ઞાતિને ફાળવેલી હોય છે, તે જ જ્ઞાતિને વેચાણ પાત્ર છે. તમને ખબર હશે કે ગામની અંદર જ્ઞાતિ પ્રમાણે અલગ અલગ રહેઠાણો છે બનેલા હોય છે. સત્તા પ્રકાર એ 5 જે છે એ તેવી મિલકત ગામતળની અંદર આવેલી છે કે જમીનનો વિશેષ ધારો ભરવા પાત્ર જમીન છે. હવે બી આપણે વાત કરીએ તો તેવી જમીન મહેસૂલ નિયમ 1921 નિયમ 42 અને 43 હેઠળ સરકારે વેચાણ આપેલી વિશેષ અધિકાર ભરવા પાત્ર જમીન છે. B1 જે છે એ તેવી મિલકત જમીન ટૂંકા ગાળાની 99 વર્ષના જે તે સમયે ભાડાપટ્ટી એટલે કે સરકારને ભાડું અગર વિશેષ અધિકારો ભરવાને પાત્ર જમીન છે. B2 જે છે એ તેવી મિલકત અથવા તો જમીન સરકારે 7 વર્ષથી વધુ તેવી મુદત માટે ભાડાપટ્ટી સરકારને ભાડું અને વિશેષ અધિકારો ભરવાને પાત્ર છે. સી જે છે એ તેવી જમીન લેન્ડ રેવન્યુ કોલમની 48 હેઠળ સરકારને મહેસૂલ ભરવાને પાત્ર જમીન છે. હવે C1 જે છે એ એવી મિલકત છે કે બિનખેતીના આકાર ભરવા પાત્રની જમીન છે જે વગર પરવાનગીએ બિનખેતી હેતુ માટે વાપરવામાં આવેલી હોય છે. હવે ડી જે છે એ છે જમીન મહેસૂલ નિયમ મુજબ જાહેર હેતુ માટે મહેસૂલ માફીથી અપાયેલી જમીન છે. K1 જે છે એ મિલકત બિન નફાકાર હેતુઓ માટે મ્યુનિસિપાલિટી, નગરપાલિકા, નગર પંચાયત દ્વારા ધારણ કરવામાં આવેલી જે જમીન છે. D2 જે છે એ છે તાલુકા અને જિલ્લા પંચાયતને બિન નફાકાર હેતુ માટે અપાયેલી જમીન છે. E1 જે છે એ મિલકત જમીન મહેસૂલ અધિનિયમ 4552 હેઠળ મહેસૂલ ભરવાપાત્ર જમીન છે કે જે નગરપાલિકા, નગર પંચાયત, ગ્રામ પંચાયતને વેચાણ માટે આપેલી જમીનો હોય છે. હવે એફ જે છે એ તેવી જમીન અથવા તો ધર્માદા, વકફ બોર્ડ, ધાર્મિક ધર્માદા માટે જે આપેલી જમીન છે એફની અંદર આવે છે. જેની અંદર એવી જમીન છે કે જમીન સરકાર હસ્તક તેનો વહીવટ છે એ ચાલતો હોય છે. હવે G1 પ્રકારની જે જમીન છે એ જમીન સરકારશ્રીના ખાતે ચાલતી જમીન છે અને G2 જે છે એ તેવી મિલકત જમીન કેન્દ્ર સરકારના ચાલતી જમીન છે. તો આવી અલગ અલગ પ્રકારની 20 પ્રકારની જમીનની કેટેગરી છે એ કરવામાં આવેલી છે. હવે મહત્વની વાત એ છે કે પ્રોપર્ટી કાર્ડ વિશે તો આપણે જાણી લીધું કે શું છે. હવે પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે બનાવાય અને એના માટે કયા કયા દસ્તાવેજની જરૂર પડે છે. હવે સૌથી પહેલાં તો સિટીની અંદર પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટે સિટી સર્વે કચેરીની જે ઓફિસ છે ત્યાં તમારે જવું પડે છે. હવે સિટી સર્વેની કચેરીએ દસ્તાવેજની નકલ, ઇન્ડેક્સ કોપીની નકલ, પ્રોપર્ટી ટેક્સ ભર્યાની પહોંચની લઈ અને તમારે રૂબરૂ જવું પડે છે. ત્યારબાદ ઈ મિલકત જે વેબસાઇટ છે એના ઉપર લોગિન થઈ અને જરૂરી સ્ટેપ તમારે ફોલો કરી અને ઓનલાઈન પણ તમે મેળવી શકો છો. અને આ માટે મિલકત સિટી સર્વેના રેકોર્ડ ઉપર ચડેલી હોવી જોઈએ.
હવે મિલકત સિટી સર્વેના રેકોર્ડ ઉપર ચડેલી હોય તો સાયબર કાફે અથવા તો એજન્સી દ્વારા યોગ્ય ચાર્જ લઈ અને તમને પ્રોપર્ટી કાર્ડ છે એ કાઢી આપવામાં આવે છે. હવે જો તમારે ઓફલાઈન કઢાવવું હોય તો તમારે સર્વે ઓફિસમાં જઈ અને ઓફિસમાં છાપેલું જે ફોર્મ 3 કે 5 રૂપિયાની ટિકિટ છે તમારે લગાવવી પડશે. અઠવાડિયામાં તમારું પ્રોપર્ટી કાર્ડ મળી જશે. તેના માટે 15 કે 20 રૂપિયા તમારે ભરવા પડશે. ફોર્મની અંદર જે વિગતો આપેલી હોય એ તમારે સ્ટેપ બાય સ્ટેપ ભરવાની રહે છે. આ તો થઈ શહેરી વિસ્તારની અંદર. હવે ગ્રામ્ય વિસ્તારની અંદર, ગ્રામ્ય શહેરી વિસ્તારમાં ઘરથાળની જે જમીન છે અથવા તો ખેતીની જમીન છે અથવા તો ગમે તે જમીનને માપણી કાર્ય અને તેને લગતું રેકોર્ડ નિભાવવાનું કાર્ય છે એ સિટી સર્વેની કચેરી, ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ્સની કચેરી છે એના દ્વારા કરવામાં આવે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.